તો બીજી તરફ ઘેડ વિસ્તારનું ભડગામ પણ ઉપરવાસના પાણી ફરી વળતા બેટમાં ફેરવાયું છે. અહીં મુખ્ય રસ્તાઓ પર નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અહીં પૂરના પાણી નહીં ઓસરતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
વરસાદે વિરામ લીધો છે ઘેડ વિસ્તારમાં અને તો પણ ઘેડ વિસ્તાર જળબંબાકાર જેવી સ્થિતિમાં છે, કારણ કે નદીઓ તો શાંત પડી છે. ભાદર હોય, ઓજત હોય, ભેંસાણ હોય, આ તમામ નદીઓ હવે શાંત રીતે વહી રહી છે, પરંતુ જે દ્રશ્યો છે કે હજુ સાતમા દિવસે પણ આ વિસ્તારના પાણી નથી હોય છે. આપણે ઘેડ વિસ્તારના અત્યારે ભડ ગામે આવ્યા છે, કારણ કે ભેડ ભડ ગામના જે રોડ હોય, રસ્તાઓ હોય, તમામ જે જગ્યાઓ છે, નદીઓ જેવો, સમુદ્ર જેવો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સ્થાનિકો સાથે ચર્ચા કરશું, કારણ કે આ પ્રકારની મુશ્કેલી સાત સાત દિવસ સુધી રસ્તાઓ બંધ હતા, કેવી હાલાત પડી, શું પરિસ્થિતિ હતી ઘેડ વિસ્તારમાં?
પાણીની હિસાબે ક્યાંય નીકળાતું નહીં, રસ્તો બંધ હોય.
કેટલા કેટલા ફૂટ પાણી આવે અને કયો રસ્તો છે આ જોડતો?
આ નવા ગામથી ભડ, મિત્રાળા, દેરોદર, ગરડા, ઉસાળ, ચાર પાંચ.
કેટલા કેટલા ફૂટથી પાણી આવ્યું હતું?
પાણી તો વધી જાય, એમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ રોડ થઈ જાય.
કેટલા દિવસથી તમે અહીંયા પુરાયેલા હતા?
સાત આઠ.
સાત દિવસથી પાણીની અંદર ગરકાવ હતો, તો ગામના લોકોનું શું કહેવું હતું?
ગામના લોકોને તો એમાં પછી હવે હું કઈ ક્યાંય જવાય ને કે અવાય.
ખાસ કરીને ખાવા પીવાની શું સગવડતાઓ હતી?
ખાવા પીવાની સગવડતામાં હવે કઈ નથી. કઠોળ રાત પ્રકારનું કઈ મળતું નથી દુકાને, બધી દુકાનો કઈ છે જ નહીં.
રસ્તાઓ બંધ એટલે શાકભાજીઓ નતા, તંત્ર કોઈ આવ્યું હતું?
કોઈ નહીં કઈ.
ખૂબ પાણીની વિકટ પરિસ્થિતિ હતી, ચારેકોર પાણી હતું. આવા સમયમાં તંત્ર પાસે શું આશાઓ શું રાખતા તમે?
કોઈ નહીં, ઘરું પુરાઈને બેઠા હતા. કોઈ આવે તો કોઈક પાસે આશા રાખીએ ને, નકર ત્યાં કોઈ આવે નકર જાય. આ પાણીમાં ઊભા.
સ્વાભાવિક છે કે આ પાણીની અંદર કોઈ આવે તો ગામ લોકો આશાઓ રાખે કે આ વસ્તુ લઈ આવે, પરંતુ આવવા જવાના તમામ રાજમાર્ગો હતા એ બંધ હતા. સતત પાણીનો વેણ ચાલુ હતો, પરંતુ હવે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ હજુ પણ કેટલાક ઘેરના ગામડાઓ છે કે એ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.